હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. વ્લોગની શરૂઆત જો આજે થોડીક લેટ થઈ છે, કાંઈ વાંધો નહીં, થાય એવું. અમે આવ્યા હતા અત્યારે આપણે ન્યૂ અમે બધા ડોક્યુમેન્ટેશનનું બધું કામ ચાલુ જ છે, દરરોજ આવવાનું થાય છે.
ક્યારનો બપોરે હતા, બપોરના આવ્યા હતા, તો ડોક્યુમેન્ટેશન વર્ક ને બધું પતાવ્યું, લેટ થઈ ગયું. પછી બ્લોગ ચાલુ લેટ થયો એટલે.
યસ,
જો અત્યારે અમારે થોડુંક બધું કામ હતા, થોડાક ફોટા પાડવાના હતા બધા અલગ અલગ રૂમના ને એ બધી, તો એ એના માટે આવ્યા હી, તો પાડી લઈ પછી જાય ઘરે.
બાકી સાઈન ને એવું થઈ ગયું છે. હવે કાલે પાછું આવવાનું થાય છે.
હા, હજી પાછું કાલે આવવાનું છે. આવી રીતે હાયલા કરશે હવે, ધક્કા તો હાયલા જ કરવાના હવે.
આયલા કરશે. હા, કઈ નહીં. જો આપણી ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા અને હવે એ બધું કરી લઈ કામ.
અમે
અને આજે તો ખબર નહીં શું ડોકમાં એવું થઈ ગયું હોય ને, મને ફુવા ફેર થયો, આમ જાણે આટલો ભાગ એવો દુખે જોરદારનો.
બધી
અત્યારે ચાયલા કરે, જો આવું બધું ચાયલા જ કરશે. હવે
અત્યારે આવ્યા ઘરે, હજી અત્યારે પહોંચ્યા ઘરે. બધું કામ પત્યું ને અમે બધું જોયું ને એમાં ને એમાં વાર લાગવાની. ને ગઈકાલે ખુશી એમ કહેતી હતી ને મોઢું રહી ગયું એનું, હું ગઈકાલે આમ જરાક વધારે વાર મોબાઈલ આમ કરીને જોવાઈ ગયો લાગે. ગઈકાલે રાત્રે તો બિગ બોસ જોવામાં પડી ગયા હતા. હમણાં બિગ બોસ ચાલુ થયું. કેટલા બિગ બોસ મારો ને ખુશીનો one of the favourite show હે. અમે બે બહુ જોયા બિગ બોસ. મેરેજ થયા ને પછી ખુશીને ખુશી ન જોતી, હું જોવા માંડ્યો તો ખુશી જોવા માંડી મારી યાર, તો ખુશીને ગમવા માંડ્યો. લાસ્ટ 3 સિઝન તો અમે બે આઈને જોઈ, પણ આ સિઝન તો અમને એને હજી સ્ટાર્ટ થઈ છે, પણ હજી જોવાનો ટાઈમ નથી મળ્યો. ગઈકાલે વરી 2 એપિસોડ જોયા. એ ખુશી, નકર દરરોજ આખી આખી સિઝન જોતા, ખબર ને દર વખતે.
કાલે લેટ લેટ જોયું વળી.
વરી આ ઈચ્છા થાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે બધા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો બધાય?
અમે
ટાયર ફેરવી હી અમે કે
જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. બધાય રમી સાયકલ ને ઊંધી નાખી.
જય શ્રી કૃષ્ણ પપ્પા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
જય માતાજી.
જો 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 જોવે, જો જો બધાય જોવે.
જોવે હે બધાયને,
જો અમે સાયકલ ફેરવી.
આ બધાય શું બોલે હે?
હા, સાયકલ ફેરવી. જો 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 જો,
દબાવી દઈશ, આમ દબાવી દઉં આમ.
કાલે શું કર્યું? કાલે અમે જરાક બિઝી હતા, તો અમે ગયા હતા ની ગોડાઉને હતા, તો અમે ફોન કર્યો કે આરસી હુઈ ગયો? તો કે હા, આરસી હુઈ ગયો હે.
લાલ થઈ ગયું છે.
કે અમે જેવા આવ્યા ને ઘરે તો ઉઠ્યો કે હાલો મમ્મી પપ્પા, કે બહાર હજી મારે જવાનું બાકી છે, કે બહાર લઈ જાઓ. કે 12:30 અમે બે બહાર લઈ ગયા એને.
બતાવ.
એક રાત બોલો અચાનક હું જેવો હજી ઘરમાં આવ્યો ને તરત ઉઠી ગયો ને ખબર પડી કે પપ્પા ને મમ્મી આવ્યા ઘરમાં. ઉઠી ગયો નીંદરમાં, બહાર નીંદરમાં હતો તોય હે તરત જાગી ગયો.
તરત તરત જાગી ગયો, તરત જાગી ગયો.
ને મમ્મી અમે લઈ ગયા ને એવું એને જોવું તો ને એટલી વાર જોયું ને પછી તરત હુઈ ગયો.
તારી એમ જ કરે.
બાકી તમે આવો ને એને ખબર પડી જાય આશીષ કે આ મમ્મી પપ્પા આવ્યા કામ કરી.
શું? હા, એને ખબર પડી જાય મમ્મી પપ્પા આવ્યા. એકા નવરા ન હોય ને સવારમાં તો રાતે જ નવરા થાય ને.
હા હા,
હા, ઘણા દિવસ પછી આજે ઘરમાં બને છે ખાટિયા ઢોકળા. ગઈકાલે કાજલ આપી ગઈ હતી તો એ ખાધા પછી અમારો પ્રોગ્રામ હતો જ પલારો, પણ અમને એને ખાટા ઢોકળામાં એક છાશ એને એકદમ ખાટી જોઈએ ને અમારા ઘરમાં એને મોરી છાશ બને.
એ ગયું.
એટલે લ્યો લ્યો, આ તું ક્યાં આવ્યો?
એ એ બરણી ફોડી નાખી છે.
બધી બૈણી ફોડી નાખીશ. કેવો આવ્યો તું?
અ બાપલે,
એ અંદર નથી આવ.
તારો અવાજ સાંભળે ને એટલે તરત દોડીને આવે.
આમ જો તો
કેવો આવ્યો?
અંદર દાદા દીવા અગરબત્તી કરતા હતા તો અહીંયા હતો.
અહીંયા હતો, અવાજ સાંભળ્યો ને એટલે દોડતો દોડતો આવ્યો. હા લાવ એમ, હા હાલ.
લઈ લ્યો ને, ધ્યાન રાખવાનું.
આ ભાઈ એ
આનું તો
મારું તો ધ્યાન બહુ રાખવું પડે બેટા.
અરે ક્યાં વહી ગયું? હવે પગ આવ્યા હે ને તો ભાઈ દોડતા દોડતા આવ્યો અહીંયા ને અહીંયા નીચે ને કાચની બૈણી પડી હતી, બધી ફોડી નાખે હમણાં.
એટલે તો
હા,
આરસીમ એવું કરે તું? હે
જો અંદર બધું છે ને આપણે નાખી દઈએ હવે.
હા, બેટર બનાવી.
લસણ મરચું, પછી આપણે દાળ પલાળેલી હતી એ બધું થોડાક જ કરવા હે.
અમે ઘણાય કોણ નાખે, ઘણાય કોણ નાખે, આ મેં દાળ નાખી.
આ કોણ તમને કોણ ભાવે ને તો હું એક દી તમને કોણ નાખી દઈશ.
કાંઈ વાંધો નહીં, આપણે કોણ વાળા બનાવશી.
મમ્મીને પાછા એ નો ભાવે કોણ વાળા.
ન ભાવે એટલે મમ્મીને એને સાદા ભાવે.
હા, અમને સાદા ભાવે.
હાલો બધે ખાટિયા ઢોકળા ખાવા.
હા, જો હવે મૂકી દઈ. આટલું તો માન ખાઈશ અમે.
આટલે અમારે થોડું થોડું ખાય બધા ઢોકળા ને એવું બધું બીજું હોય.
પણ પાછું બીજું હોય ને ભેગું
હા
હા, રોટલી ને એ કર્યું હે, કારણ કે પપ્પાને પછી રોટલી ની જોઈ ને
રોટલી
જોઈ, તારે શું ખાવાનું?
એટલે.
તારે ખાટિયા ઢોકળા ખાવાના છે?
ના કે એના હારું અલગ કર્યું હે, ભાખરી ને મોરું શાક.
હે ઓકે, એના માટે ભાખરી મોરસ.
નાનકડી એવી ભાખરી કરી, મોરું શાક.
ઓકે, સરસ સરસ. હાલો બધાય ઢોકળા ખાવા ખુશીના હાથના
હાલો બધા આવી જાઓ.
આવી જાવ. આજે ઢોકળાનો પ્રોગ્રામ છે ઘરે. આરસીવ, તું હમણાં બધુંય ધનન ફનન કરી નાખે, દોડતો દોડતો આવ્યો. એવો તો તારે શું ઉતાવળ હતી તું આવ્યો?
તમારો અવાજ સાંભળ્યો એટલે
કેવો આવ્યો ખબર? ફૂલ સ્પીડમાં દરવાજા, નકા દરવાજે હે ને ઘણી વાર એની વોકર અટવાઈ જાય.
કાંઈ
આ તો અટવાણું બટવાણું કાંઈ નહીં, આવી જ ગયો.
આવી જાય સીધો
કેવો આવ્યો?
હું તો બી ગઈ.
દોડતો દોડતો આવ્યો બોલ.
હું બી કીધું આ બધું.
મને તો એમ કે એકાદ બે બહેણી તો ગઈ જ.
એ નકર આશીષ અહીંયા દીવા પપ્પા કરતા હોય ને ત્યાં લગન ડગે નહીં, પણ તારો અવાજ સાંભળ્યો ને એટલે દોડીને ભાગ્યો.
હા,
આમ વિડીયો લેતા હતા ને એટલે ભાગ્યો, નકર તો આ અહીંયા ડગે નહીં યાર.
ડગે નહીં,
પાછું એને બધું રૂમમાંથી નીકળતા આવડી ગયું, નકર તો રૂમમાં નીકળતા હોય અટવાઈ જાય ઘણી વાર.
એ હવે તો બધું આવડે છે, આગળ પાછળ કરતા બધું.
બધુંય દોડી દોડીને ભાગે.
લે લે ભાઈ, તું એટલો બધો ઓલો થઈ ગયો હો.
તો
હા, અડી ગયું હોય ને ક્યાંક તો ફલવાઈ ગયું હોય ને તો આમ પાછળ કરીને આમ પાછો ડગીને પાછો
હટી જાય.
અરે વાહ રે વાહ, તું એ નહીં તો મને ખબર હે તારે આ ડીજેમાં એ તું હાલ, તું બોલ લે, હાલ તું બોલવા માંડ.
અને આથી તમે રૂમમાં કામ કરતા હોય લેપટોપમાં, હે તો અહીંયા આવી કમાને આમ ભરાવે ઓલું એવું.
હા, એ મને ખબર હે ને. પછી એમાં શું હોય, અહીંયા બેઠો હોય ને સીટમાં તો આગળ આમ દરવાજે હાથ ન અડે તો આમ ભટકાડે ઓલું કે આમ ખોલો એમ.
આટલે ઓલું ભટકાવે. હા હા.
એ ખુશી,
હા,
હવે તેને ખબર પડી જાય કે મમ્મી પપ્પા એ રૂમમાં જ કામ કરતા હોય એટલે જવાનું એ રૂમે જ.
અરે બેટા સોડા
હા, તો તું બોલવા માંડતો હોય તો બ્લોગમાં એ કરે છે, એના કરતા તું બોલવા માંડ. શું મેં ગઈકાલના બ્લોગમાં કીધું હતું કે અમે નવરાત્રિમાં ઓફરે કાઢવાના છીએ, નવરાત્રિમાં ઓફરે આવવાના છીએ, નેક્સ્ટ બ્લોગમાં કહી દઈશ. તો ફાઇનલી ઓફરનું ડિસાઈડ થઈ ગયું છે. તો ઓફર એવી રીતે છે, જે પણ આખો કોમ્બો ઓર્ડર કરશે ને એમને ફ્લેટ 100 રૂપીસનું ડિસ્કાઉન્ટ મળશે. કોમ્બો ઓર્ડર કરે એના માટે નહીં, એક હેર ઓઇલ માટે નહીં, નહીં કન્ડિશનર માટે, નહીં શેમ્પૂ માટે. વળી ઘણા કન્ફ્યુઝન થઈ છે કે એક શેમ્પૂ હોય એમાં નહીં, કોમ્બો જે આખો ઓર્ડર કરે એમના માટે ઓફર છે કે એમને ફ્લેટ 100 રૂપીસનું ડિસ્કાઉન્ટ મળશે. અને આ ઓફર નવરાત્રિ સુધી જ લિમિટેડ રહેશે, નવરાત્રિ પછી આ ઓફર લાગુ પડશે નહીં. જે શિપિંગ ચાર્જ આપવાનો એ તો આપવાનો રહેશે જ, પણ જે કોમ્બોનો જે આખો પ્રાઇસ છે એમાંથી 100 રૂપિયા તમારું ડિસ્કાઉન્ટ થઈ જશે, ફ્લેટ 100 રૂપીસ ડિસ્કાઉન્ટ. બરાબર, આ ઓફર હતી. તો જેને પણ ઓર્ડર કરવા હોય ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કેમ કે ઓર્ડર આવવાના ચાલુ થઈ જશે. અને ઓર્ડર સ્ટોક કરીને તો રાખ્યો હોય, હવે જોઈ કેટલા દિવસમાં પતી જાય. હવે દર વખતે કરીને રાખી, પહેલાં જેને સ્ટોક પતી ગયો હોય તો ફટાફટ જેને પણ બુક કરાવવો હોય એ કરાવવા માંડજો. નવરાત્રિ સુધી જ આ ઓફર રહેશે, નવરાત્રિ પછી પાછા રેગ્યુલર પ્રાઇસમાં આવી જશે. આ બરાબર ને મમ્મી?
બરાબર જ છે.
હા
નવરાત્રી પૂરતો લાભ લઈ લ્યો.
હા, નવરાત્રિ પૂરતો 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે, તો ફટાફટ બધાય બુક કરવા માંડો. ઓર્ડર માટે સ્ક્રીન પર નંબર આપી દઉં, એમાં તમે ઓર્ડર કરી શકો છો ને વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો તમારે, એમાં બુક થઈ જશે તમારો ઓર્ડર. હમણાં તો દરરોજ રાત્રે જેવા ફ્રી થાય ને એવા તરત જ દિવાળીનું ઘરનું સાફ સફાઈનું કામકાજ ઉપાડ્યું છે. તો આજે વારો હે કેનો ખબર હે? બેડનો, બેડના ખાના કાઢ્યા છે આજે બે.
એ તો અમારે તો આવું આવું એવું હાલતું જ હોય.
હા, હું હવે યા આમાં આ બધું પડ્યું છે, અડધો ડેકોરેશનનો સામાન ને અડધો હે
છે ડેકોરેશન નો એનો સામાન છે.
બધું લુઈ લુઈ બધું લુઈ લુઈ પાછું,
છઠ્ઠી
આ જો બધી અમારી યાદી છે.
હા બધું લુઈ લુઈ પાછું રાખી દઈ ને
યાદીઓ બધી નીકળી,
આ જ કર્યું મેં પ્રેગ્નન્સીમાં, બસ આવું બધું બનાવ્યું, શણગાર્યું ને એવું જ કરવાનું
શણગાર્યું ને એવું કર્યું ને એમાં જ ટાઈમ કાઢ્યો હે.
એવું જ હોય ને.
હોય.
હા,
ખુશ રહી, ખુશ રહી એટલે સરસ બધું સારું થઈ જાય.
મજા આવે, એ વાત સાચી.
હા,
જો કલરની ડબ્બી એમને પડી અંદર, કલર લીધા તા, આ
બધું હરખું રાખી દે,
રાખી દ્યો.
કમળ બધુંય
બધું
આ બધા ઓલા હે, આ દીવા,
દીવા દિવાળીએ કામ આવી જાહે.
દીવા હે.
આ ઈ વાત સાચી છે.
હા ઈ વાત સાચી આશીષ તારી.
આ બધું આવી જ જાય કામ.
આવી જાય કામ. હા,
હા, એટલે આ
એ બધી
લાવ હું લેતી જાઉં.
બધા ઓલા હે,
આને તો હવે કરવા શું હે, રાખવા હે એને.
આ યશસ્વી બની છઠ્ઠીની બધી વસ્તુ રાખાય હચવી,
ભલે ને.
ઓકે,
એટલે મેં કાંઈ કર્યું નથી, સમજ્યા?
હા,
તો કાંઈ એઝ અ યાદી તરીકે ને એ બધા.
છઠ્ઠીની વસ્તુ સારી, છઠ્ઠીનું છઠ્ઠિયું, પછી બધી વસ્તુ છઠ્ઠીની A to Z વસ્તુ રાખી છે, બરોબર?
ઈ લેખ.
અને એને હાચવીને
હા
ઓકે,
રાખવાની. ચાલ્યો મમ્મી
હા, સાચવીને
જો આ બધા
આ પડદાર છે.
રાખવાનું.
ડેકોરેશન ના લીધા હતા આ બધા. શું કેસ,
હું તો કહું આ જવા દ્યો ફટાકડા.
લાવ ને, લાવ, જવા દઉં, લાવ
એને જવા દ્યો ને મમ્મી.
હે, આ હમણાં આરસીવ નો બર્થડે હતો ને,
લાવ લાવ, કાઢ જોજો તું.
એમાં એ બધી વસ્તુ જવા દે, એ
હાલો, હાલો,
6 મંથ નો હાફ બર્થડે હતો ને
ડેકોરેશનની આઈટમ.
હા, જવા દ્યો.
ત્યારે
હા, ઈ જવા
હે
સેલિબ્રેટ કર્યું.
દ્યો. આ બધું લાવ મારા આગળ ઓલું.
હા, એમાં બીજું હા એ બધું રેવા દે, એ બધું કામ આવશે.
હા, હા, ઈ તો બધું આપણે રાખી દઈશું, સમજ્યા?
આ પગલી રિંગ હે એને હારું હે.
પગલી રિંગ
એ રાખી દઈ.
આમાં શું હે આ?
એ તો હવે ખુશી, એ પગલી રિંગ હે એમાંથી તો ઓલો આખો રૂમાલ કાઢી લઈ હવે આખો, તો ને ઓલું હવે રિંગ ને કંઈ પણ આમ તેમ ફગે વગે કરી નાખી તો
હા, શું? હા હા, તો હાલે. રૂમાલ રહ્યો ને એ કાઢીને એને સંકેલીને પછી મૂકી દઈશું.
મૂકી દે. હા હા, એને એવડું મોટું હાચવવું નહીં એમ.
હા, હા, ઈ પછી કરી નાખશું નિરાંતે.
હાલે હાલે.
એ ગોદડી છે
આ ગોદડી સેટ હે, જોવે એક જ વાર યુઝ થયો હે, એમનેમ જ છે
એ
ઈ તો એક જ વાર થાય ને બટા.
બધો હે.
આ હા, ઈ તો એક જ વાર થાય, સમજ્યા?
બધી વસ્તુનો, કઈ વસ્તુનો બે વાર ઉપયોગ થયો એ કે હે
હા, તો અત્યારે જો આ મેં કીધું છે ને, પેલા બે બેડ નું ખાનું કરી નાખી, એટલે
લાવ એમાં.
સાફ.
કઈ માથાકૂટ નહીં, હેંચા.
હા, જો આ બીજું ખાનું કાઢ્યું એ આરસીવે રોકેલું હે.
બધું આરસીવ નું છે હમણાં તો.
<laughs> આમાં એની ગોદડિયું ને એ બધું પડેલું, જર્સી ને એ બધું.
હા,
એ રામા, આ ઓશિકા હે, આ બે ઓલી ટોપલીઓ હે, નવે નવી હે એમને.
હા,
આ તો હજી એક બે વાર જ યુઝ થઈ. આ પાછ ફરવા ગયા અહીંયા.
કાંઈ વાંધો નહીં, એ ભાઈને ને એને યુઝ થઈ જાહે.
પછી એને
હા, ઈ વાત સાચી,
એ
હા, ઈ વાત સાચી.
હમણાં યુઝ થઈ જાય.
વાત આજે હમણાં જ જરૂર પડશે એને.
બધું હાચવું હે. જો આ એના બ્લેન્કેટ
બધું સાચું હે નહીં ને મોસ્ટ ઓફ ખુશી બધું ભાઈને ને એને સારું લઈ જઈશું આપણે,
લઈ જ દેવાય બટા.
લઈ જઈશું ને,
બરોબર ને? આપણે
હા
મમ્મી લઈ જઈશું, આ લઈ
ખોટું ક્યાંય
હા,
જઈશું, બધું લઈ જઈશું.
બધું
બધું લઈ જવાય.
આ તો નવે નવો જ છે,
કેટલુંય પડ્યું
હા,
ઓઢો જ નહીં.
ઓઢો જ નહીં ભાઈ, કે મને ગરમી થાય છે કે મારે નથી ઓઢવું.
ગરમી વાળો હે, કાંઈ ઓઢવાનો નથી. શિયાળામાં તો આપણે મગજમારી જ થઈ છે એના હારું કે ઓઢશે નહીં ને.
ઈ ઓઢે જ નહીં,
ઓઢે નહીં કાંઈ,
આ સ્વેટર
ઓઢે જ નહીં.
કોઈ દી ઓઢ્યો નથી ને ટોપોય કોઈ દી પહેર્યો નથી ભાઈ.
નથી પહેરતો હું.
તો કરે જ નહીં.
એ અત્યારે ગયો એ દાદા આઈ બાર, એટલે બધું કામ કરવા દે, નકર જેવો આવશે ને એવો બધું ધનન ફનન કરવા મળશે કે હું ઓલું ઉડાડું ને હું ઓલું ઉડાડું
હા, અરે બધું પૂરું કરીએ.
પાઉચ છે એમ ને,
એવી રીતે.
આ બધા પાઉં છે આપણે
મમ્મી હજી આમાંય પાઉં છાચવીને રાખ્યા મમ્મી તમે.
પાઉચ તો હે જ ને.
બધું રાખી દે એટલે તો.
આ બ્લેન્કેટ હે, બે બ્લેન્કેટ ગયા ધોવામાં તડકો નથી નીકળતો, શું કરવાનું બોલો?
હવે અત્યારે તો મેળ નહીં પડે, બધું પછી મેળ.
આ ગોદડાને પધરાઈ આવો મમ્મી.
એ મારું ફેવરિટ ગોદડું હતું. હા ખુશી, હું ઓઢતો ઓલા જૂના ઘરે આ જ ગોદડું ઓઢતો, બીજું ગોદડું હોય ને તો હું ન ઓઢું.
હા, ઈ જ ઓઢે, નો ઓઢે. આ તો
આ ઓલું
એ ડેકોરેશન એ બધું જવા દેવું હવે,
ડેકોરેશન વાળું.
આ કઈ કામ હે?
કાંઈ કામનું નથી.
હા, પછી આપણે
હા, ખોટો કચરો થાય એ બધી.
આ ઓલા મૈત્રીને હતું ને, મૈત્રીને છઠ્ઠીનું હતું ને, આ એની વસ્તુ છે બધી
ત્યારે મૈત્રી છઠ્ઠીનું રાખ્યું હતું વળી.
પછી આપણે હા
ડેકોરેશન નું છે, બીજું કઈ નથી આમાં. આ શું છે
હા હા,
એ ઓલી પાંદડા જેવું કંઈક હતું ને લઈ આવ્યા હતા ને એ હતી.
પાંદડું તો આ હે.
એમાં શું હે વળી તો
રામ જાણે.
આ ઓલું હે, વેલ હે.
હા, ઓલી વેલ વેલ વેલ.
વેલ હે,
ઓહો ઓહો,
વેલ તો કામ આવે.
વેલ ક્યાં મૂકવી હે?
શું ક્યાં રાખવી આપણે? આ તું નવું ઘર લે ને અહીંયા ક્યાંક આવું ડેકોરેશન કરવું હોય તારે.
અરે અરે, ના હો,
એ કઈ ડેકોરેશન આવું કરવું જ નથી કા?
આવું કરાય? વેલ થોડી લગાવાય. આશીષની તો વાત હું.
હાલો હાલો, કર નાખો આ હિસાબ.
આમાં શું હે બીજું?
એમાં ઈ જ છે બેટા, આમાં કાઉચ ને ઈ જ છે.
એમાં ઈ છે ઓલું પાંદડા વાળું, ઈ જ છે વેલમાં મૂકવાનું. ઈ બીજી વેલ ગુલાબ વાળી.
હા, ઈ ગુલાબ વાળી.
હાલો હાલો, હવે ખતાડી હાલો.
હવે અમે બધું કાઢીને લુઈ નાખી, સમજ્યા?
અમુક માણસ હે ને ઓશિકા મારે દૂર દૂરથી, ખબર નહીં શું થયું. કાલથી રિહાઈ ગયા, કાલના થોડાક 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 રિહાઈ ગયા હે. રિહાઈ ગયો ને કાંઈ કાંઈ આપણા બેન બાજવાન થઈ ગયો તો મીઠો ઝઘડો કાલે નો થઈ ગયો.
હું શું કરવા રિહાવ? શેનો? એને બાજવાનું શું કહેવાય?
મીઠો ઝઘડો કીધો ને,
બે મસ્તી કરતા એને બાજવાનું કહેવાય.
પણ મીઠો ઝઘડો એટલે તો બોલ્યો, ઓમ કે બોલ્યો કે રિયલમાં બાજવાન થયું એમ.
હારું લ્યો, હું તો કાંઈ રિહાણ નથી, હું તો નવરી હવે થઈ. બોલો,
આહા, ખુશી એને બાજવા હારું નવરી નથી મારા.
નથી હમણાં તો નથી.
ખુશીને ખરેખર એટલી આમ કામમાં ઓલી કરી નાખી મેં એને નથી પાર્લરમાં જવાનો ટાઈમ મળતો નથી કે હમણાં હજી આજે મને હાઈ કે આશીષ હવે તમે હે ને કાંઈ પણ વર્ક લ્યો ને, બધું બધું બેઝિકલી જે બ્રાન્ડ સૂટનું ને બધું હોય ને બધું વર્ક મારા હાથમાં હોય, હું વાત કરતો હોય ને બધા એના વર્ક લેતો હોય, તો એ બધા એટલા લઈ લીધા એને મેં.
મારે બ્યુટી પાર્લરમાં જવું છે.
ખુશી એટલે હાવ લવરી લથાવાલી, એક મહિના સુધી ખુશી તો થવાની જ નથી.
મારે પાર્લરમાં તો જવું જ જોઈશે.
પાર્લરમાં જવાનું, અમે ઘરનું ને ઓલું બધું કરવાનું, એ કામમાં તું હાવ એકદમ પેક થઈ જવાય.
પાછું સાઈન કરવા મારે આવવાનું હોય ને, વાંધો અહીંયા પડે હે.
ખુશી લે વાંધો પડ્યો ખબર, આજે સાઈન કરવા જ્યાં આપી ને એક આખો આવડો ચોપડો સાઈન કરવાની ને એકો એક પેજમાં સાઈન કરવાની. ખુશી કે બધાયમાં સાઈન કરવાની. મેં કીધું હા, અત્યારે કેટલાય ટાઈમથી તે હોમવર્ક નથી કર્યું ને એક હારે હોમવર્ક આવી ગયું.
ખુશી, અમે આ મકાન લીધું ને હવે સાઈન કરવા ગયા હતા ને, તો પછી એને આશીષ નો દોસ્તાર ભેગો હતો, તો કે માસી કે તમારે વાર લાગશે, હું એક એક દેતો જાઉં ને તમે કરતા જાઓ, એક એક દેતો જાઉં કરતા જાઓ.
પણ મમ્મીને ને હું ધીમે વાર લાગ
પછી
તમે અંગૂઠો મારતા હશો ને?
ના, સાઈન વનિતાબેન લખવાનું.
ના સાઈન કરે
વનિતાબેન ગુજરાતીમાં લખતા હશો ને?
હા, ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી, મમ્મી સાઈન કરે, મમ્મીને આવડે ક્યાં?
બરોબર,
એટલે
સારું કહેવાય એમ.
મમ્મી હા,
પછી મને કે
મેં જોઈ નથી એમ રૂબરૂ કોઈ દિવસ.
મમ્મી તું કોઈ દી ગઈ નહીં મમ્મી સાઈન, મમ્મી લખે વનિતા બેન આવ્યા ભાઈ બહારથી રખડીને મોબાઈલ દિયો એમ.
હા, આ મોબાઈલ દિયો લ્યો.
મોબાઈલ થોડો દેવાનો
મમ્મી ને પપ્પા બે સાઈન જ કરે ખુશી, બે કઈ.
પપ્પાની તો મને ખબર હે, પણ મમ્મીનું કન્ફ્યુઝન હતું થોડું.
હા, મમ્મી ને પપ્પા કંટાળી ગયા કે જરાક સાઈન કરવામાં સ્પીડ ધીમી હોય ને, ઓલું લખવામાં સ્પીડ ધીમી, એટલી વાર લાગી ને વિચાર થયો ઓલા ઘર
મારે એવું જ થયું, પણ મારે હું મોટી સાઈન કરું ને એટલે વાર લાગી.
વાર લાગી.
કાંઈ નહીં, હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો હવે આરસીને લઈ જઈશું બહાર, થોડીક વાર ફેરાઈ આવશું, પછી આજે હુઈ જઈશું, કેમ કે કાલે પાર્સલ કરવાના નથી, કાલે છે સન્ડે, એટલે હવે ડાયરેક્ટ સોમવારે થશે, એટલે કાલે બધું કામ થશે, પાર્સલ પેકિંગ ને એ બધું. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારા બ્લોગને લાઇક કરી દો, બધાએ શેર કરી દો. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.